બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ છે, મોડલ બે હજાર બાવીસનો આઠમો મહિનો છે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, આખું ભાઈને વેચવાનું છે. કોઈ પણ ખરાબી નથી, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. ટ્રેક્ટર કન્ડિશન પણ તમે જોઈ શકો છો વિડીયામાં. મહિન્દ્રા કંપનીનું ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર છે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી અને કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો આણંદ, તાલુકો ખંભાત, ગામ ઉદેલ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર ઓગણીસ બજાજ કંપનીનું આ વાહન છે, ફોર સીટર કાર છે, ફર્સ્ટ ઓનર છે અને ભાઈને વેચવાની છે. બજાજ ક્યુટી નામ છે આનું અને છપ્પનસો સોરી છપ્પન હજાર કિલોમીટર ચાલેલી છે આ ગાડી. ફોર સીટર ગાડી છે અને કન્ડિશનમાં પણ સારી છે. બે હજાર સોળનું મોડલ, ફર્સ્ટ ઓનર. ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત રાખેલી છે એક લાખ ત્રીસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ફેઝલભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ Innova ગાડી છે, મોડલ બે હજાર છનું છે, વ્હાઇટ કલરમાં ગાડી છે, ટોયોટા કંપનીની Innova અને ભાઈને વેચવાની છે. કન્ડિશન ખૂબ સારી છે ગાડીની, એક પણ રૂપિયાનો ખર્ચો નથી ગાડીમાં, પાવરફુલ કન્ડિશનમાં ગાડી છે. ટોયોટા કંપનીની Innova કાર છે, ભાઈને વેચવાની છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. વીમો, એસી બધું ચાલુ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. તો જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ટોયોટા કંપનીની Innova કાર જીજે ત્રેવીસ પાર્સિંગ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે અને કિંમત ભાઈ રાખેલી છે આ ગાડીની એક લાખ પંચાવન હજાર, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે રાજકોટ પ્રોપરમાં જ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી ટોયોટા Innova કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ John Deere lodar છે, મોડલ બે હજાર અગિયારનું છે, દબાસિયાનું લોડર છે, ટ્રેક્ટર જોન ડિયરનું છે, વીમો ચાલુ છે, લોડરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, પાવરફુલ કન્ડિશનમાં બે હજાર અગિયાર મોડલ, આગળના ટાયર નવા નાખેલા છે ભાઈ. John Deere ત્રેપન દસ ટ્રેક્ટર ઉપર બેસાડેલું આ ડબાસિયાનું લોડર છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે.
તો જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય John Deere tractor loader, તો તમે ભાઈની કોન્ટેક્ટ કરી શકો છો. કન્ડિશનમાં પણ સારું છે, ત્રેપન દસ ઉપર બેસાડેલું છે. બે હજાર અગિયારનું મોડલ ટ્રેક્ટર છે. આગળના ટાયર નવા નાખેલા છે, પાછળના પણ સારી કન્ડિશનમાં છે. અને કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટર લોડરની છ લાખ સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. છ લાખ સાઠ હજારમાં લોડર કમ્પ્લીટ છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આ તમને જોવા મળશે. જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ લોડર વિશે તમે મેળવી શકો છો. ત્યારબાદ ટ્રેક્ટર છે, મોડલ બે હજાર બારનું છે, ફિલ્ડ માસ્ટરનું ટ્રેક્ટર છે, એફએમ છસો પચીસ ડીઆઈ, અને ભાઈને વેચવાનું છે. Complete running condition, G J three Rajkot passing tractor છે અને ભાઈને વેચવાનું છે, સેલ કરવાનું છે. તો જો કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ ફિલ્ડ માસ્ટરનું છસો પચીસ D I tractor, mini tractor ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ઝવેરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ JCB machine છે, મોડલ બે હજાર આઠનું છે. JCB machine બે હજાર આઠનું મોડલ છે, થ્રી ડી એક્સ મશીન છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી અત્યારે મશીનમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ટાયર કન્ડિશન પણ સારું છે, બધી હાઇડ્રોલિક કમ્પ્લીટ રનિંગ કન્ડિશન. સાત લાખ પંચોતેર હજાર કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો ભાવનગર, ગામ લાખણકામાં તમને ભૂપતભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ Hiro splendor છે, મોડલ બે હજાર દસનું છે. હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ છે. પાછલું ટાયર નવું નાખેલું છે ભાઈ. હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ બાઇક છે. બેટરી નવી નાખેલી છે, પાછલું ટાયર નવું નાખેલું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ છે, જે ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય Hero Honda Splendor plus bike, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. દેખાવમાં પણ સારું છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી બાઇકમાં. અને કિંમત આ હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની ભાઈએ બાવીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. બાઇક તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ સાવપુરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, જંગીર કંપનીનું થ્રેચર છે, મોડલ બે હજાર વીસનું છે. ભાઈને વેચવાનું છે. જંગીર કંપનીનું થ્રેચર છે, બે હજાર વીસમાં ભાઈએ લીધેલું હતું. રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ઉપર સુપડીવાળું પેટી આવે છે ઉપર, જેના ઉપર અનાજ ભેગો થાય છે.
કમ્પ્લીટ ચોખ્ખું છે. ચાર લાખ એંસી હજાર રૂપિયા કિંમત આપેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ કોટ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.